હેલો ગાઈસ, જય માતાજી મિત્રો. અને આજે આપણા બ્લોગનો બીજો દિવસ છે, એટલે કે આપણે કાલે પણ બનાવ્યો હતો, કાલે પણ બ્લોગ કાલે પણ તમે જોયો હશે, ના જોયો તો જોઈ લેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે વાગી ગયા છે સવારના 8. આપણે ચા પીને બ્રશ કરીને બહુ મસ્ત ફ્રેશ થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે આપણે ભાઈબંધના ત્યાં જીરું નેદવા. તો આપણે એટલે વહેલા વહેલા ઉઠી ગયા છે, ઠંડી છે અને અહીંયાથી 4 5 3 3 4 વાડી મૂકીને દૂર જવાનું છે. તો સવારે અમારે કોમલ પણ વહેલા ઉઠી ગઈ છે. કોમલ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો,
અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો,
લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારા બ્લોગ જોજો.
અમારો વ્લોગ જોજો.
તો એ તે અમારી કોમલને આપણે હવે જવાનું છે આપણે જીરું નેદવા. તો આજે પણ બીજો દિવસ પણ આપણે સુખનો સૂરજ ઉગી ગયો. આજે સુખનો સૂરજ દેખાય એટલે હું તમને બતાવી દઉં સુખનો સૂરજ, જોઈ લો. આજે તો સૂર્ય દાદાએ દર્શન દીધા છે. જો ઘણા દિવસે 5-6 દિવસ થઈ ગયા હતા અને બહુ વાતાવરણ બહુ ખરાબ હતું એટલે દેખાતા નતા, અને આજે બહુ સુખનો સૂરજ ઉગી ગયો છે આપણા માટે. અને હવે આપણે સુખનો સૂરજ ઉગી ગયો છે એટલા માટે હવે આપણે જવાનું છે જીરું નેદવા. કોમલ, બાય બાય, નિશાળ જાજો હો.
Bye bye.
તો મિત્રો હવે આપણે આપણી વાડીએથી નીકળી ગયા છીએ અને આપણે જઈ રહ્યા છીએ આપણા મિત્રના ત્યાં, એટલે કે અમારા પરેશભાઈ છે ઝીંઝુવાડાના, ત્યાં આપણે જીરું નેદવા જવાનું છે. તો આપણે અત્યારે આપણી વાડીએથી નીકળી ગયા છીએ. હેલો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ભાઈબંધના ખેતર જીરું નેદવા માટે. તો તમે કોમેન્ટ કરજો કે આવું જીરું છે, કારણ કે આ વખતે ઘણા જીરા ઉગવામાં તકલીફ પડી છે હવામાનના કારણે. એટલે હવે આપણે સામે પેલી ઓળી દેખાય ત્યાં જવાનું છે. આપણે ત્યાં પહોંચી ગયા છીએ. બહુ ઠંડી લાગે છે યાર, પવન દૂર દૂરથી આવે છે, તમે જુઓ યાર, બહુ ઠંડી ઠંડી લાગે છે, બહુ ઠંડો પવન લાગે છે, ટાટ વાગી યાર. આપણે ત્યાં સામે પેલી ઓળી દેખાય અને ત્યાં જવાનું છે. તો કેવડું મોટું ખેતર થઈ જાય, તમે જુઓ તો ખરા, 35 વીઘાનું જીરું થઈ ગયા. અમારા ભાઈ બંને પૈસા પૈસા થઈ ગયા. ચલો આપણે મળીએ ત્યાં. આપણે 10 વાગી ગયા છે, ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે બધા હેલો ગાઈસ, અમે આવી ગયા છે અમારા ખાસ મિત્રના ત્યાં. અને મેં તમને સવારમાં કીધું હતું કે હવે આપણે નિંદી અને ઘરે જઈ અને ખાઈને હાથ પગ ધોઈને આપણે અમારા ખાસ મિત્રના ત્યાં જવાનું છે. તો અમારો ખાસ મિત્ર છે અને છોટા ઉદેપુર બાજુનો છે. તો એને જુઓ, એટલે મેથી અને બહુ ઘણી બધી શાકભાજી આપી છે, જો મેથી આપી છે. તો તમારે પણ જોવે તો કોમેન્ટ કરજો. અને તુવર પણ આપી છે, જુઓ ઘણી બધી શાકભાજી, રીંગણ આપ્યા છે. તો કેવો છે અમારો મિત્ર તો કોમેન્ટ કરજો અને આ બ્લોગ ગમે તો શેર કરજો. એ તો સબસ્ક્રાઈબ કરજો, કહી દે.
લાઈક કરજો એમ કીધે.
તો હવે આપણે અહીંયાથી જવાનું છે આપણા ઘરે. ચલો મળીએ. હેલો ગાઈસ, જય માતાજી. અને અમે ગયા હતા અમારા ભાઈબંધના ત્યાં, પણ ઘણી બધી શાકભાજી આપી છે. તો અત્યારે બધી શાકભાજી સાઈડમાં મૂકી અને અત્યારે જો મેથી બેઠવાનું ચાલુ છે. આ મેથી શેના માટે બેઠા છે એ તમને હું જણાવું, તમે આ બ્લોગમાં બન્યા રહો. મેથી શિયાળામાં ખાવાની બહુ વસ્તુ છે, સૂકી કે લીલી. પણ સૂકી ખો તો બરોબર અને લીલી ખો તો બરોબર છે. સૂકા કરતાં લીલીને વધારે બહુ પેલું થાય. તો તમે આ વસ્તુ શિયાળામાં ખાવાની બહુ ચીજ છે. અમારે 2 દિવસે અને 3 દિવસે મેથિયા બને છે. રોજ થેપલા અને સાંજે 2 દિવસે 3 દિવસે મેથિયા, 2 દિવસે 3 દિવસે લીલી મેથીના મેથિયા. તો તમે પણ અચૂક ચોક્કસથી ખાજો. ગમે તે ઠંડી પડે, ગમે તેવું થાય, પણ મેથિયા તો ખાજો જ. અને શરીરમાં બહુ તંદુરસ્તી આવી જાય છે. ગમે એવી તકલીફ હોય, કોઈ આંધા દુખતા હોય તો પણ મેથી સારી, શિયાળા માટે મેથી સારી. મિત્રો, ભારતના પૂર્વ વડાપ્રધાન એવા મનમોહન સિંહ સાહેબનું 92 વર્ષે નિધન થયું છે, એટલે કે અવસાન થયું છે. તે આ દુનિયામાં નથી રહ્યા. તો ભારતને આજે એક અનમોલ, એક વધુ સાચો રતન ગુમાવ્યો છે. તો આપણે બધા સૌ સાથે મળીને એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ કે ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે. દિલથી પ્રાર્થના સાથે ઓમ શાંતિ, જય ભારત, જય હિન્દ. હવે આપણે મળશું આવતા કાલના બ્લોગમાં, એટલે કે આવતીકાલે શું કરવાનું છે, ક્યાં જવાનું છે એ હવે કાલના બ્લોગમાં બતાવીશ તમને. અને આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જે પણ કંઈ હોય મને કોમેન્ટમાં જણાવજો. જય માતાજી, જય ચામુંડમાં.